Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે વીસ જાન્યુઆરી કપાસની વાત કરીએ તો મુખ્ય આવકો અને ભાવવાળા યાર્ડ જોઈએ તો જેતપુરમાં પંદરસો મણની આવક એક હજારથી સોળસો છત્રીસના ભાવ હતા. રાજકોટમાં દસ હજાર મણની આવક હતી, ચૌદસો પચાસથી સોળસો અઢારના ભાવ હતા. મોરબીમાં ચાર હજાર મણની આવક હતી, ચૌદસોથી સોળસો ચોપનના ભાવ હતા. બાબરામાં છ હજાર મણની આવક હતી, તેરસો સિત્તેરથી સોળસો ચોવીસના ભાવ હતા. જસદણમાં પાંચ હજાર મણની આવક હતી, તેરસોથી સોળસોના ભાવ હતા. ભેસાણમાં બારસો મણની આવક હતી, એક હજાર એકથી સોળસો એકતાળીસના ભાવ હતા. પાટણમાં પચીસો મણની આવક હતી, તેરસો પચાસથી સોળસો છવ્વીસના ભાવ હતા. હળવદમાં સાત હજાર મણની આવક હતી, તેરસોથી સોળસો પાંચના ભાવ હતા. સિદ્ધપુરમાં સોળસો મણ મણની આવક હતી, તેરસો બેતાળીસથી સોળસો એકાવનના ભાવ હતા. વડાળીમાં સોળ હજાર મણની આવક હતી, ચૌદસો પચીસથી સોળસો પિસ્તાળીસના ભાવ હતા. અમરેલીમાં સાત હજાર મણની આવક હતી, આઠસોથી સોળસો પિસ્તાળીસના ભાવ હતા. બોટાદ યાર્ડના આજે ભાવ મળ્યા નથી મિત્રો. બોટાદ યાર્ડ સિવાયની આવક ત્રાણું હજાર મણની આખા ગુજરાતમાં થઈ હતી. શંકરુ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના એકસો ઘટી પંચાવન હજાર ત્રણસોથી પંચાવન હજાર છસો હતા. કપાસિયાના ભાવ સ્થિર હતા, સાતસો વીસથી સાતસો નેવું. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો સત્તરસો નેવું, એવરેજ નાની મિલોના સોળસો પચાસથી સોળસો નેવું. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાન અઢારસો આઠ, સુગર બારદાન ઓગણીસો દસ અને જોડ બારદાન અઢારસો પાંત્રીસ હતા. જીસીઆઈએ ગઈકાલે નવા રૂના ભાવ ખુલ્લા બજારમાં પંચાવન હજાર સાતસો હતા અને છપ્પન હજાર પાંચસોમાં પ્રતિ ખાંડે વેચ્યું હતું. જીસીઆઈનું રૂ કાલે ગઈકાલે એક લાખ તેર હજાર ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ એકસઠ હજાર ગાંસડી અને વેપારીઓએ એકાવન હજાર છસો ગાંસડી ખરીદી હતી અને જૂનું રૂ નવસો ગાંસડી મિલોએ અને સાતસો ગાંસડી વેપારીઓએ સાતસો ગાંસડી વેપારીઓએ અને બસો ગાંસડી મિલોએ ખરીદી હતી. કપાસિયામાં ગઈકાલે દસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો. આજના રિપોર્ટ હજી મળ્યા નથી. હવે પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ.